તો દિલથી દાયરાને પહેલાં બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અમારા વિડીયો તમે જો જોતા હોય ને ગમતા હોય તો વિડીયો ઠેઠ લગન જોયા કરજો. અને આજ રોજે રોજ અત્યારમાં સવારના પોરમાં આપણે કામ પહેલું તો ફાઇનલ હોય જ છે. એવી રીતે આ રીતે જોવો આપણે નાના ટેલરમાં લીલી જાહેર કાલ ભરીને લાવ્યો સાંજે, એ આપણે અત્યારમાં ભરી લીધી છે અને જવું છે સાળંગે નાખવા. અને પછી પાછું એ કાંઈ ખેતીનું કામ લેવાનું છે એ આપણે લઈ લઈશું. અને આગલા વિડીયોમાં તમને દેખાડ્યું હતું તે કે અમારે કૃષ્ણને મધની માઇક કરડી ગઈ. જોકે હજી તો મેં અહીંયા ટ્રેક્ટર ભરતો હતો તને વિડીયો ઉતારવાનું શરૂ કર્યું ત્યાં તો મારે મોઢે ટૂમ ટૂમ બોલવા કે મને ન ઉતારવા દીધો. અને કાલે ઉતાવળમાં થોડીક ઉતાવળ એવી હતી કે કૃષ્ણને પહેલી વખત દવાખાને લઈ જાઓ, દવા લઈને આવ્યો પણ ડૉક્ટરે કીધું કે ઉલટીને એવું થાય પાછા લઈ જાઓ, એટલે આપણે ઉલટીને એવું થયું 4 વખત એટલે પાછા લઈ ગયા હતા. એમાં થોડુંક ટેન્શનમાં થોડુંક ઉતાવળમાં ને એ રીતે પાછું એડિટિંગ કરવામાં કાલે મારે ભૂલ પડી ગઈ હતી, કારણ કે બે કટકા અમારા કૃષ્ણના સડાવવાના રહી ગયા હતા. જે પહેલી વખત દવાખાનેથી લઈને આવ્યો, દવાખાને લઈ ગયો એ ને દવાખાનેથી લઈને ઘરે આવ્યો એ, એટલે એ કટકા હું તમને એ વિડીયો આજના વિડીયો હું તમને દેખાડીશ, કારણ કે ઉતાવળમાં એડિટિંગ કરતાં મારે થોડીક ભૂલ થઈ ગઈ એટલે એ બે વિડીયાના કટકા રહી ગયા હતા. કારણ કે બીજે વખત દવાખાને લઈને જો ને બાટલો ચડાવ્યો એ જ દેખાડ્યું, એટલે પહેલી વખત લઈને જો ને એ તમને હું આજના વિડીયોમાં દેખાડીશ. તો હવે જઈએ છીએ આપણે સાળંગે. તો ઘડીક પહેલાં મોટી મધની માછો ઉઠતી હતી અને એમ વહી ગયા ઓલા સાળંગે, જ્યાં અમારે કૃષ્ણાબેન ને અમારે તેજસ્વીબેન બે ગૌશાળા આવતા હતા.
આમ તો રાખ, હા એમ આડી રાખ.
ત્યાં અમારે કૃષ્ણાબેનને મોટી મધની માછો અડી ગઈ છે અને પછી અમારે તેજસ્વીને ઘા કરી દીધો એટલે માછું કરડે નહીં ને તેજસ્વીને બસાવવા હાટું અમારે તેજસ્વીને ઘા કરી દીધો.
ઘા કરી દીધો ને માથામાં ઢીમણું થઈ ગયું એટલે ઘા કરી
અને જો અમારે કૃષ્ણાબેનને મોઢે અને કપાળે અને પાછળ ને બેટા બતાય તો મોઢું બટાય, જો આવી રીતે કરડી ગયું છે. અને હવે જઈએ છીએ એમ દવાખાને.
ના આય આય
આવી ગયા છે એમ દવાખાનેથી દવા લઈને. દવા ક્યાં છે બેટા?
દુખે ને?
ડબલામાં છે.
હે કે શું દુખે નહીં?
અમારે કૃષ્ણાબેન આજ તેજસ્વીને બસાઈ લીધી.
નકર તેને કાઢી જતી તો.
હા, તેજસ્વીને ઘા કરી દીધી અને અહીંયાના પોતાને કાઢ આવી દવા લઈ આવ્યા. કાં હવ
બાપા સીતારામ બધાને, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો હવે મેં વાસદું ચાલુ કરી દીધું છે અને પછી અમારે કૃષ્ણાને આજે પાછી દવાખાને લઈ જવાની છે. મરાય નહીં, આમ જો હાવણો મારે ગાયને, જો વાસળીને, જો દે, જો ભાગી, જો ભાગી. અરે હવે ઈ કેતા હા હે ગાય ક્યાં છે? જોઈ.
જો અમારે તેજસ્વી બેને એના મમ્મી વાહિતું કરે છે ને એ વાહિતું વીખ્યા છે. જો
જો હાવણો લઈને એની વાહે વાહે થઈ.
એ વાહિતું કર, વાહિતું. હા હા, વાળવામાં.
એમ હોય વાંચી કરો. હા, મારવાની પા એમ મંડવાળો બસ.
જો એમ વાળ વાળ.
હમણાં બારે ભરાતી છે ને માસા કાબે.
સીતારામ કહી જો. હા બસ,
અંબા તો નહીં હા.
બે હાથે એ દીકુ, બે હાથે સીતારામ કરો. વાહ વાહ. તો અત્યારે તો રોંઢો પાણી કરીને જઈએ છીએ. અમારે આજ પાછું કૃષ્ણાબેનને બતાવવાનો વારો હતો એટલે જઈએ છીએ. કૃષ્ણાબેન જો મોઢું કેટલો હોજી ગયેલો છે, સીન આખો ફરી ગયો છે.
મોઢું હોઈ ગયું છે માથું.
પણ હવે આજનો દી છે, આજે કાલનો દી હોજો રહેશે એમ કીધું છે. અને જઈએ છીએ દવાખાને. અમારે તેજસ્વી બેન બેઠા છે. જોવા સીધા હું હે આમ. હા, તો જઈએ હવે એમ દવાખાને અને જોઈએ આ ડોક્ટર હું કે કદાચ આજ બાટલો ચડાવ નહીં થાય. તો હવે દવાખાનેથી આવીએ પછી મળીએ. પડી ગઈ છે હાન ને વાળો પાણી કરી લીધા છે અને દવાખાનેથી તો એમ દેહાતમાં વહી આવ્યા હતા, કારણ કે બાટલો ચડાવવો પડ્યો એટલે પાછું મોડું થઈ ગયું હતું. એક બાટલો ને બે ઇન્જેક્શન દેવરાવ્યા. કાનીતા
હા, આજ તો પાછો એક બાટલો સડાયો
બે ઇન્જેક્શન દેવરાવ.
અને બે ઇન્જેક્શન દેવડ્યા અને હાના આવ્યા ત્યાં મોડું થઈ ગયું, એ વહી ગયા. આજ તો એક અમારી ગાય છે ને શાળીંગે વહી ગઈ કા
હા, એક ગા વિયાણીને લેવા ગયા હતા ટ્રેક્ટર લઈ.
લેવા ગયા હતા ટ્રેક્ટર લઈ, એટલે મોડું થઈ ગયું હજી.
હા
આવ્યા ને થોડીક વાર થઈને વાળું પાણી કર્યા કા.
હા, વાળું પાણી કર્યા અને વાળું કરીને ઊભા થયા એટલે કોઈ વિડીયો તો બને પૂરો કરી દઈએ હવે એમ, કારણ કે દવાખાનેથી તો મેં કીધું દેહાતમાં વહી આવ્યા હતા, કાંઈ એવો વિડીયો બનાવવાનો ટાઈમ રહ્યો નહીં. આવ્યા ભેગા તે ટ્રેક્ટર લઈને વહી ગયેલો હતો, આ ગૌશાળા વહી ગઈ હતી. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો
અને કોમેન્ટ કરીને કહેજો કે અમારો વિડીયો કેવો છે અને તમને કેવો વિડીયો ગમે છે એવો પણ કોમેન્ટમાં જણાવજો, તો આપણે એ રીતે વિડીયો બનાવીશું અને થોડીક મહેનત આગળ વધુ કરીશું. તો આજનો વિડીયો
અને ધ્યાન રાખજો બધા, મોટા મધની માખી ઉડે તો ધ્યાન રાખજો.
એમ નહીં, તમારે આજુબાજુ ક્યાંય મોટું મધ બેઠું હોય તો બાળકોને ખાસ ધ્યાન રાખજો.
તો હા
આપણે મોટા તો ધ્યાન રાખતા જ હોય, પણ નાના બાળકોને ન એટલી બધી ખબર પડે, એટલે એનું તમે ખાસ ધ્યાન રાખજો.
હા, મારે કૃષ્ણને થયું એવું ન થાય.
હા, 13 થી 14 માખી કરડી ગઈ. આજ પછી અહીંયા દવાખાને બેઠા બેઠા લાડુ કાઢી, કાયલ કાઢી. એટલે ધ્યાન રાખો, આપણે મોટાને જ ખબર પડે કે ભાઈ મોટું મત છે એમ, પણ નાના બાળકોને એટલું બધું હજી ખબર ન પડે, એટલે એ બિચારા વધુ ઝપટમાં આવી જાય. હજી કદાચ આપણે હોય તો માછો ઉડ્યો હોય તો આપણે સાના માના જમીન ઉપર હોઈએ જઈએ ને બેસી જઈએ અને કાંઈ હલ્લી સલ્લી ન કરીએ. અને બાળકોને તો શું છે, પડખે ટૂમ ટૂમ થાય તો એટલે હાથ આમ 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 કરે કે નહીં, એટલે હાથ અડે માખીને, એટલે માખી વધુ તોફાન કરે, એટલે એ કરડે તેને એક કરડે એટલે બીજી આવે નહીં છે.
એટલે વધારે આવે.
એટલે ખાસ કરીને આ તમારે આજુબાજુ મોટું મધ હોય તો બાળકોનું ધ્યાન રાખજો. આપણે પોતે તો આપણું ધ્યાન રાખતા જ હોય, પણ બાળકોનું ધ્યાન રાખજો. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. અને મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાપા સીતા રામ.